આજરોજ કુકમા ગામ ખાતે ભુજ તાલુકા પંચાયત દ્વારા સ્પષ્ટપણે એક સમુદાયને ટાર્ગેટ કરી અને દબાણ તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી, જેમાં સ્પષ્ટ જણાઈ આવ્યું કે જે તે અંગત સ્વાર્થ કે દબાણના પગલે રોજનું કમાઈ ખાનારા દલિતને દુકાન હટે અને મુસ્લિમનું રોજગારી બંધ થાય એવું કરવામાં આવી રહ્યું હતું. જેમાં કુકમાના સરપંચ પર પણ તાલુકા પંચાયતનું દબાણ હતું કે આ એક જ દબાણ હટે, જ્યારે સરપંચ દ્વારા તટસ્થપણે જણાવ્યું હતું કે કોઈ એકનું દબાણ હટે એ યોગ્ય નથી, જો દબાણ હટે તો દરેક દબાણકારોના દબાણ હટાવવામાં આવે. આમાં સરપંચને પણ સુપરસીડ કરી દેવાની ધમકી આપી હતી, પણ સર્વે બાબતને ભુજ મામલતદાર શ્રી દ્વારા સાંભળી અને આ દબાણ હટાવવાની પ્રક્રિયાને મુલતવી રાખી હતી અને આગામી સમયમાં જે પણ થશે એ દરેકને સાંભળી અને કાયદા મુજબ કરવામાં આવશે તેવી બાહેધરી પણ આપવામાં આવી હતી. આ રીતે દબાણની પ્રક્રિયાને અટકાવ્યા બાદ જ સર્વે લોકો ત્યાંથી છૂટા પડ્યા હતા. આ સમગ્ર મામલામાં કુકમાના સરપંચ શ્રી, રાષ્ટ્રીય દલિત અધિકારી મંચના જિલ્લા પ્રમુખ હિતેશ મહેશ્વરી, મુસ્લિમ સમાજના આગેવાન ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, અમરતભાઈ વણકર, સલીમભાઈ, તુલસીભાઈ ગરવા, રવિ મહેશ્વરી અને દબાણ હટતું હતું એ પીડિત પરિવાર તેમજ ગામના આગેવાનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. સાથે મીડિયાના સાથી મિત્રો જોડાયા હતા. Bureau report Imran Awadiya, Bhuj, Kutch.
ચોક્કસપણે સ્પષ્ટપણે આપણે અહીંયા જ્યારે સ્થળ ઉપર ઉપસ્થિત થઈએ તો જોવા મળે કે એક તરફી જાણે કે એક કોઈ સમાજને ટાર્ગેટ કરી અને એનું નાનકડું દબાણ જે એનામાં એ રોજી રોટી લડી અને પોતાનું ગુજરાન ચલાવે છે તે પણ વૃદ્ધ વયના હોય અને એની દબાણ હટાવવાની જ્યારે પ્રક્રિયા થઈ રહી હોય છે ત્યારે ચોક્કસપણે અમે અહીંયા તંત્ર સામે સંઘર્ષના મૂડમાં ઊભા હતા અને ચોક્કસ તંત્રને જણાવ્યું છે, અહીંના જવાબદાર અધિકારીઓને જણાવ્યું છે કે સાહેબ, આ ખરા અર્થમાં ખોટું છે. અમે અમે સ્પષ્ટપણે તમને અહીંના અન્ય કેટલા બધા દબાણો છે તમે બતાવીએ અને તમે ફક્ત કોઈ એક જાતિ યા એક કોઈ ધર્મના વ્યક્તિને ટાર્ગેટ કરી અને જો એનું દબાણ તમે હટાવવાની પ્રક્રિયા કરશો તે કદાપી ચલાવવામાં લેવામાં આવશે નહીં. જ્યારે અમે અહીંયા આવીને જોઈએ છીએ તો આ એક નાનકડું એક કેબિન છે, જેના જે તે વખતે ઓગણીસો ત્રાણું ના સરપંચો દ્વારા કે જે તે ગ્રામ પંચાયતો દ્વારા કાગળિયા પણ ઊભા થયેલા છે અને જે ફરિયાદી છે એના પાછળ તો બહુ મોટું દબાણ થયેલું છે. અને અહીંનું દુઃખ સાથે એ પણ કહી શકાય કે અહીંનું એક બસ સ્ટેશન છે જે પણ દબાણમાં છે અને આ રોડ ઉપર બંને સાઈડ ધંધાદારીઓ દ્વારા નાના મોટા દબાણો કોઈ પણ તાલુકા પંચાયતને નજરે ન પડ્યા અને ફક્ત આ એક દબાણ નજરે પડ્યું, એટલે સ્પષ્ટપણે આપણે કહી શકીએ કે આ એક તરફી અને કોઈને ટાર્ગેટ કરી અને કોઈને હટાવવાની પ્રક્રિયા થઈ રહી હતી. આ સંદર્ભે મામલતદાર શ્રી સાહેબ જ્યારે બધી વાત થઈ, દરેક કાગળિયા આ સંદર્ભે બતાવ્યા ત્યારે સાહેબે પણ હકારાત્મક વલણ દર્શાવી અને આ બાબતે ચોક્કસ તપાસ થાય એના બાદના નિર્ણયની વાત કરી છે. અને અમે ચોક્કસ કહીએ છીએ કે આ કુકમા ગ્રામ પંચાયતમાં આવતી જમીનો એક ઘણા ઘણી બધી જમીનો દબાણોમાં એવી ગૌચરની વાત કરીએ તો ગૌચર પણ ઘણું અહીંયા દબાણમાં છે. તો સાહેબ, અમે એમ કહીએ છીએ તાલુકા પંચાયતના જે તે જે અહીંયા પોતાના વ્યક્તિગત ખાતર જે સરપંચને પણ દબાણ કરી રહ્યા છે, પોતાની કોઈ વ્યક્તિગત સ્વાર્થને સાધવાની જે પ્રક્રિયા કરી રહ્યા છીએ, તો તેમ સાહેબ અમ- અમ- અમે તમને જણાવીએ છીએ કે આ કૃત્ય આજે નહીં ચાલે અને કાલે નહીં ચાલે. તમે જે સરપંચને પણ સુપરસીડ આપી નાખવાની જે ધમકી આપેલી છે તે પણ કાયદાની વિરુદ્ધમાં છે. આપ આવું ન કરી શકો, તે તમે કર્યું છે. માટે અમે આગળ બીડીઓ સાહેબને મળશું. કલેક્ટર આ દબાણ પ્રક્રિયા હતી તે તંત્ર દ્વારા મોકૂફ રાખવામાં આવી છે. માટે અમે ચોક્કસ તંત્રના જે તે અધિકાર ચોક્કસ ધ્યાનમાં લીધું, કારણ કે આવો જ્યારે હોઈએ એવા વિવાદ ટાણે જો આવા વિવાદો થશે.